હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. ઉનાળાનું વેકેશન ચાલુ રહ્યું છે અને બાળકો દરરોજ કંઈકનું કંઈક નવું નાસ્તો કે કંઈકનું કંઈક નવું માગતા જ હોય છે અને આપણે બહારના પેકેટ લાવીને આપતા હોઈએ છીએ. તો જરૂરથી મારી આ રેસીપી ટ્રાય કરજો, તમારા બાળકોને પણ ખૂબ જ ભાવશે. તો આજે આપણે પોટેટો હાર્ટ બનાવી લઈશું, એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થઈ જશે. પોટેટો હાર્ટ બનાવવા માટે અહીંયા મેં ત્રણ મીડિયમ સાઇઝના કાચા બટેટા લીધેલા છે. કાચા બટેટાની છાલ આપણે સારી રીતે કાઢી લેવાની છે. આ પોટેટો હાર્ટ તમે નાની મોટી બાળકોની કોઈ પણ બર્થડે પાર્ટીમાં કે નાની મોટી પાર્ટીમાં પણ આ સ્નેક બનાવીને તમે બાળકોને આપી શકો છો, બાળકોના લંચ બોક્સમાં આપી શકો છો. એટલા બાળકો ખુશીથી ખાશે, એટલા સરસ અને ક્રિસ્પી બનશે. તો નાની નાની એકથી બે ટિપ્સ જો ધ્યાનમાં રાખી લીધી ને તો આ પોટેટો હાર્ટ એટલા સરસ એવા લાંબો સમય સુધી પણ ક્રિસ્પી રહેશે. તો અહીંયા મેં ત્રણ બટેટાની છાલને કાઢી લીધેલી છે. હવે એને રફલી આપણે કટ કરી લઈશું. વધારે પડતા નાના મોટા પીસીસ નથી કરવાના, બસ એના મીડિયમ સાઇઝના પીસીસ આપણે તૈયાર કરી લેવાના છે. અને આ રીતે બધા જ બટેટાને આપણે કટ કરી લઈશું. તમે જેટલી ક્વોન્ટિટીમાં બટેટાને આ રીતે બનાવતા હોય એટલા આપણે બટેટા લઈ કરી લઈશું.
કટ
તમે આ નાસ્તો છે એ બાળકોને જ્યારે તમારે આપવું હોય તળીને કે પછી તમારે air fry, deep fry, shallow fry કરવું હોય તો કરી શકો છો. ત્યાં સુધી તમે ફ્રીઝરની અંદર ડબ્બામાં ભરીને સ્ટોર પણ કરી શકો છો. હું તમને આગળ બતાવીશ કેવી રીતે આને સ્ટોર કરવા. તો આ રીતે બધા જ બટેટાના પીસીસને મેં અહીંયા તૈયાર કરી લીધેલા છે. એક બાઉલમાં પાણી લઈને એકથી બે વખત સારી રીતે હાથની મદદથી મસળીને બટેટાને આપણે ધોઈ લેવાના છે. તો આ રીતે બધા જ બટેટાને મેં અહીંયા ધોઈ લીધેલા છે. હવે એક પેનની અંદર બેથી ત્રણ કપ પાણી, સ્વાદ પ્રમાણે મીઠું કે પછી અડધી ચમચી જેટલું મીઠું અને કટ કરેલા બટેટા એડ કરીને ઢાંકીને આપણે સરસ રીતે કૂક થવા દઈશું. કુકરની અંદર પણ તમે બાફી શકો છો આ બટેટાને, પણ આ રીતે જો તમે પેનમાં બાફશો ને તો એનો ટેસ્ટ પણ સરસ આવશે અને એકદમ સરસ રીતે બફાઈને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો પાંચથી સાત મિનિટની અંદર હાઈ ગેસની ફ્લેમ પર ઢાંકીને રહેવા દીધું તો બટેટા છે એકદમ સરસ રીતે મેશ થાય છે એવા બફાઈને તૈયાર થઈ ગયા છે. એનું પાણીને કાઢી લઈશું અને બટેટાને એકદમ સરસ રીતે મેશ કરી લઈશું. હું આ રીતે આ રીતે એકદમ ઝીણી એવી ચાળણીની ઉપર જ બટેટાને રાખીને સ્પેચ્યુલાનેથી પ્રેસ કરીશું કે કોઈ પણ મોટી સ્પૂનથી પ્રેસ કરીશું ને તો પણ બટેટા સારી રીતે મેશ થઈ જશે. તો બટેટાને મેશ કરવા આ રેસીપીમાં ખૂબ જ જરૂરી છે. જો બટેટાના ગાંઠા હશે ને તો જરાય સારો નહીં બને, એટલે પોટેટો હાર્ટની અંદર બટેટાને મેશ કરવા ખૂબ જ જરૂરી છે. બધા જ બટેટાને સારી રીતે મેં અહીંયા મેશ કરી લીધેલા છે. હવે એની અંદર આપણે એકદમ બેઝિક અને નોર્મલ મસાલા કરીશું. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, વન બાય ફોર કપ જેટલો કોર્નફ્લોર એડ કરીશું. કોર્નફ્લોર ના હોય તો તમે ચોખાનો લોટ મોટી ચાર ચમચી એડ કરી શકો છો. લીલા સમારેલા ધાણા એડ કરી લઈશું. એક મોટી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ. બાળકો જો તમારા તીખું થોડું ઓછું ખાતા હોય તો અડધી ચમચી એડ કરવા. એક મોટી ચમચી જેટલો ઓરેગનો એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈશું.
તમે આની અંદર પીઝા સિઝનિંગ પણ એડ કરી શકો છો અને સારી રીતે મિક્સ કરી લઈશું ને તો એકદમ સરસ એવો જે આપણે લોટ બાંધીએ છીએ ને લોટના ફોર્મમાં આવી જશે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે લોટ એનો બંધાઈ ગયો છે અને આ લોટને આપણે જરાય રેસ્ટ નથી આપવાનો, જ્યારે બનાવવાના હોય ત્યારે જ આપણે લોટ બાંધવાનો છે. તો એના બે પાર્ટમાં ડિવાઈડ કરી લઈશું અને કોઈ પણ આ રીતે બટર પેપર ઉપર રાખીને વણી લઈશું. જો બટર પેપર ના હોય તો કોર્નફ્લોરને પાટલી પર કે નીચે પ્લેટફોર્મ પર થોડો એવો ડસ્ટ કરીને પણ તમે વણી શકો છો, જરાય ચીપકશે પણ નહીં. અને આ આપણે જે પોટેટો હાર્ટ બનાવીએ છીએ એ વધારે પડતા પતલા નથી બનાવવાના, થોડા એવા મોટા રાખવાના છે, જાડા રાખવાના છે, તો જ એની અંદરની સોફ્ટનેસ રહેશે અને બહારથી એકદમ સરસ એવા ક્રિસ્પી રહેશે. તો તમે જોઈ શકો છો મેં જે મોટી રોટલી વણી છે એ વધારે પડતી પતલી કે વધારે પડતી જાડી નથી, થોડી એવી થિકનેસવાળી વણવાની છે. હવે આ રીતે મારી પાસે પોટેટો હાર્ટનું મોલ્ડ છે તો એના મદદથી હું કટ કરી રહી છું. તમે આને કોઈ પણ શેપ આપી શકો છો, નાની એવી વાટકી, ગ્લાસ કે તમારા ઘરમાં કોઈ પણ શેપ હોય, મોલ્ડ હોય, એનાથી તમે કોઈ પણ શેપમાં બનાવી શકો છો. તો આ રીતે બધા જ પોટેટો હાર્ટ તૈયાર થઈ ગયા છે. હવે એને સ્ટોર જ્યારે તમારે કરવા હોય ત્યારે આ રીતે કોઈ પણ પ્લાસ્ટિકના કે તમે કાચના ડબ્બાની અંદર આ રીતે એક પછી એક બધા જ પોટેટો હાર્ટને સરસ રીતે ગોઠવી લેવાના છે ને ડબ્બાને સારી રીતે પેક કરી લઈશું, જેથી એની અંદર બરફનું પાણી કે કોઈ પણ પાણી ના અડે એ રીતે ફ્રીઝરની અંદર સ્ટોર કરવાના છે. એક વીક સુધી સારા રહેશે, જરાય નહીં બગડે. અને જ્યારે તેલમાં તમારે તળવાના હોય ત્યારે દસથી પંદર મિનિટ પહેલાં બહાર કાઢીને ડીપ ફ્રાય કરી લઈ શકો છો, એર ફ્રાય કરી શકો છો, સેલો ફ્રાય પણ તમે કરી શકો છો, તો પણ સરસ એવા ક્રિસ્પી બનશે. હું અત્યારે ડીપ ફ્રાય કરી રહી છું તો આ રીતે ઇન્સ્ટન્ટ તરત જ તેલની અંદર એડ કરી દેવાના છે. જ્યારે તેલમાં એડ કરો ત્યારે ગેસની ફ્લેમ એકદમ હાઈ રાખવાની છે અને એ પછી લો ગેસની ફ્લેમ કરીને સરસ એવો કલર આવી જાય ત્યાં સુધી આપણે એને તળી લેવાના છે. તો તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી એવા પોટેટો હાર્ટ તૈયાર છે. આ પોટેટો હાર્ટ તમે બાળકોને ક્યારેક તમે નાસ્તામાં પણ આપી શકો છો અને ઘરે પણ સાંજની નાની મોટી ભૂખ માટે નાનાથી લઈને મોટા બધાને ભાવે એવા સરસ બનશે. એકદમ ચટપટા ક્રિસ્પી બનીને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો કેચઅપ સાથે, ચટણી સાથે ખાઈને એન્જોય કરી શકો છો. તો જરૂરથી બાળકોને પણ તમે મારી આ રેસીપી બનાવીને ટ્રાય કરજો. Thank you for watching. મળીએ એક નવા વીડિયો સાથે.